ચટાડી છે તે ઓપરેશન સિંદૂરની ઝાંખી જે છે તે જોવા મળી રહી છે. જોઈ શકાય છે કે વિવિધ થીમ ઉપર આ ટેબ્લો તૈયાર કરવામાં આવતા હોય છે. બ્રહ્મોસ મિસાઇલનું પણ અહીંયા જોઈ શકાય છે કે મૂકવામાં આવ્યું છે. એકસો ને એક ટ્રકો જે છે તે આ પ્રકારથી તૈયાર કરવામાં આવ્યા છે. જોઈ શકાય છે અન્ય જે ટેબ્લો જે છે તે પણ અહીંયા મૂકવામાં આવ્યા છે. વિવિધ થીમ ઉપર તૈયાર કરવામાં આવ્યા છે, પરંતુ આ વર્ષની સૌથી મોટું જો ગણીએ ઝાંખી તો એ ઓપરેશન સિંદૂરની રહી છે. ભારતના સૈનિકોને સલામ કરતું આ ઓપરેશન સિંદૂર, જે લોકો જે છે તે સૈનિકોને સલામ કરી રહ્યા છે, તેના જ કારણે આ પ્રકારથી શું ટ્રકની થીમ રહેવાની રહી છે આ વખતે અને શું કહેશો,
દર વર્ષે આપણે એકસો એક ટ્રકો નીકળે છે અને ભગવાનના રથનું તો મહત્વ છે, સાથે સાથે અમારા જે ટ્રકો નીકળે છે જે દર વર્ષે એ બી એક આકર્ષણનું કેન્દ્ર બની જાય છે. કારણ કે હવે ટ્રકો ફક્ત પ્રસાદ વિતરણ માટે નથી હોતી, એક ઝાંખીના સ્વરૂપમાં બી આવે છે, એટલે એ ટેબ્લો જોવા માટે બી લોકો ઉત્સાહિત હોય છે અને આખા દુનિયામાં લાઈવ ટેલિકાસ્ટ થાય છે. તે પ્રમાણે આપણે ખૂબ સારી સુંદર શણગારીએ છીએ ટ્રકો આપણી.
કઈ કઈ થીમ આ વખતે રહી છે? ખાસ કરીને ઓપરેશન સિંદૂર તો આપણે ઘણા ટેબ્લો જોયા, પરંતુ અન્ય શું ખાસ છે આ વખતે?
ઓપરેશન સિંદૂર તો જરૂરી છે અને એ બી આપણે સેનાને આપણે સશક્ત કરવા માટે, એમને મનોબળ એમનું વધારવા માટે જરૂરી છે. સાથે સાથે આપણે જે જામનગરમાં વનતારા છે તે વનતારાનું બી થીમ લાયા છીએ કે આખું આમ એ પ્રાણી સંગ્રહાલય જેવું છે, પ્લસ ભગવાનના રથ બનાવ્યા છે, વૃંદાવનની થીમ છે. અમે સમાજમાં જાગૃતિ ફેલાય એ માટેની બી થીમ હોય છે. અંગદાન મહાદાનની બી એક આખી ટ્રક આવવાની છે આપણી.
અંગદાન મહાદાનની પણ ટ્રક જે છે તે જોઈ શકાય છે. અન્ય લોકો છે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરું. મિત્ર, કેટલો ઉત્સાહ ઉમંગ રથયાત્રાને લઈને અને ક્યાંથી આવ્યા છો?
અમે આયા શાહીબાગથી. અમને દર વર્ષથી અમે અહીંયા આવીએ છીએ, અમને બહુ ખૂબ આનંદ આવે છે અને પબ્લિકને જોઈને અમને ઉત્સાહ બહુ વધારે છે, કેમ કે પબ્લિક બી આપણને સપોર્ટ કરે છે. કેમ કે આવું થયા પછી બી જે ભગવાને આપણને સાથ આપ્યો છે એના લીધે હું બહુ ભાવુક છું.
તો જોઈ શકાય છે કે નાના બાળકો જે છે તે સૈનિક બનીને આવ્યા છે વિવિધ થીમ ઉપર. કેવી તૈયારીઓ, શું કહેશો, જે રીતે ભક્તોનો ઉત્સાહ છે આ વખતે?
ભક્તોનો ઉત્સાહ ઘણો છે. ભગવાન જગદીશ જગન્નાથ બળદેવ સુભદ્રાજીના દર્શન દર્શને બધા આવ્યા છે. ફૂલ એટલી બધી ભીડ છે કે ના પૂછો ને વાત. બધા દર્શન માટે આજે જે આ દુઃખનું દુઃખ આટલું મોટું આવ્યું હતું તો પણ આજે પબ્લિક આટલી બધી ઉત્સાહ માટે આવી છે અને દર્શને તેમજ અમારી ટ્રકો વિવિધ રીતે સુશોભન કરીને આવેલી છે. વેશભૂષામાં છે, ટ્રક શણગારમાં છે, ધાર્મિક રીતે છે, જે અલગ અલગ અનિવાન અલગ અલગ રીતે બધા સજાઈને આવેલ છે ગાડીઓ, તમામ ટ્રક એસોસિએશનના મેમ્બરો.
તો જોઈ શકાય છે કે વિવિધ થીમ ઉપર જે છે તે આ ટેબ્લોસ તૈયાર કરવામાં આવ્યા છે અને સમાજને એક સંદેશો આપવા માટે પણ જે છે તે આ ટેબ્લો તૈયાર કરવામાં આવતા હોય છે. તેમણે કહ્યું એમ કે ન ફક્ત પ્રસાદ માટે પરંતુ વિવિધ થીમો જે છે તે તૈયાર કરવામાં આવી છે અને ભગવાનનો ત્રણ રથો છે તેનો પણ એક અલગથી ટેબ્લો જે છે તે અહીંયા તૈયાર કરવામાં આવ્યો છે. એટલે newscapital જે છે તે તમામ ટેબ્લો બતાવશે, કારણ કે ધીરે ધીરે હવે એકસો ને એક ટ્રકો જે છે તે આવવાના શરૂ થયા છે અને વિવિધ થીમ ઉપર જે છે તે આ ટ્રકો આ વખતે તૈયાર કરાયા છે. જી.
જી આશુતોષ, આભાર આપનો જાણકારી.